માં ખોડિયાર, ખમકારી ખોડિયાર, રાવ નવઘણના ભાલા ઉપર બેસવાવાળી અને રાવ નવઘણને જે વચન આપેલું હતું કે ચકલી રૂપે હું તારી જોડે રહીશ અને સુબાને મારવા માટે જે રસ્તો આપેલો એ વડુચીથી અમારા ખંભાતના પ્રાંગણની અંદરથી આ રસ્તો આપેલો, તો અમે એની માટે માના ખૂબ ખૂબ આભારી છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે માને કે અમારા વિસ્તારની અંદર આવું એક વડુચી માતાનું પણ મંદિર છે.
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે જઈ રહ્યા છે વડુચી માતાજીના મંદિરે. વડુચી માતાજીનું મંદિર આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના લુણેજ ગામમાં આવેલું સરસ મજાનું માતાજીનું મંદિર છે. મિત્રો, વડુચી માતાજીના મંદિરની વાત જો કરીએ તો વડુચી માતાજીના મંદિરની અંદર વડુચી માતાની તેમજ બાજુમાં ખોડિયાર માતાજીની પ્રતિમા આવેલી છે. મિત્રો, વડુચી માતાજીનું મંદિર જે છે એ આણંદથી 57 કિલોમીટરના અંતરે અને અમદાવાદથી 89 કિલોમીટરના અંતરે તેમજ વડોદરાથી 79 કિલોમીટરના અંતરે આવેલું વડુચી માતાનું મંદિર સરસ મજાનું મંદિર છે. મિત્રો, વડુચી માતાજીના મંદિરની જો વાત કરીએ તો વડુચી માતાજીનું મંદિર જે છે તેની બાજુમાં જ એક સરસ મજાની વાવ આવેલી છે. તેમજ મિત્રો, અને મંદિરની સામેની બાજુએ દરિયો આવેલો છે અને પાછળની બાજુએ તળાવ આવેલું છે. તેમજ મિત્રો, વડુચી માતાજીનું જે મંદિર છે એ બહારની બાજુએ પણ વડુચી માતાજીનું મંદિર છે અને જે વાવ છે એની અંદર પણ એક વડુચી માતાજીની નાનકડી પ્રતિમા છે. મિત્રો, વડુચી માતાજી મંદિર વાવમાં પણ છે. માટે મિત્રો, વડુચી માતાજી જે છે એમને જળદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, ખંભાતથી પશ્ચિમે 3 માઇલ દૂર સમુદ્ર કિનારા પર ઐતિહાસિક તીર્થ સ્થાન આવેલું છે. સંવત 1670માં ખંભાતના કવિ ઋષભદાસે રચેલા કુમારપાળ રાસમાં 64 દેવીઓના નામ આવેલા છે. તેમાં વડુચી માતાનું નામ પણ આવે છે. ખંભાત તાલુકાના લુણેજ ગામ કે જ્યાંથી ઓએનજીસીનો પ્રથમ તેલનો કૂવો મળ્યો હતો તે ગામથી અડધા માઇલ દૂર આ તીર્થ સ્થાન આવેલું છે. તો મિત્રો, આ તીર્થ સ્થાન જ્યાં આવેલું છે ત્યાં દરિયાના પાઠામાં એક ધર્મશાળા છે, ત્યાં માતાનું ડેરું છે અને ડેરા જોડે એક ગૌમુખ આકારની પ્રાચીન વાવ આવેલી છે. આ પ્રાચીન વાવમાં જ્યારે વાવમાં કચરો ભરાયો હોય અથવા માતાજીને પોતાના ભાવિક ભક્તોને દર્શન આપવાની ઈચ્છા થઈ હોય ત્યારે તે કોઈને કોઈ ભક્તને સ્વપ્નમાં આવે છે અને તે ભક્તજન માતાજીની વાવ ગાળવાનો સંકલ્પ કરે છે. ત્યારબાદ આ વાવ ગાળવામાં આવે છે. વાવ ગાળવા માટે કોષ જોડવામાં આવે છે તેમજ ડોલ ગળા વગેરેથી લોકો પાણી બહાર કાઢી નાખે છે. હાથે પાણી કાઢવાથી પુણ્ય મળે છે એમ સમજી હજારો લોકો આ શુભ કાર્યમાં પાણી કાઢવા માટે જોતરાય છે. આ વાવમાં માતાજીની પ્રાચીન મૂર્તિ છે. એ લગભગ 2.5 ફૂટ જેટલી ઊંચી છે અને 1.25 ફૂટ જેટલી પહોળી છે. વડુચી માતા અંગે એક લોકવાર્તા લોકમુખે ચર્ચાઈ રહી છે. આ લોકકથા સિદ્ધરાજ જયસિંહના સમયની હોવાનું જાણવા મળેલ છે. સિદ્ધરાજ જયસિંહ અને રા નવઘણના સમયમાં ઐતિહાસિક લોકકથા બની હોય એમ ચર્ચાય છે. તો નાનપણમાં રા નવઘણ માથે કપરા દિવસો આવ્યા ત્યારે જહાલબાઈએ રા નવઘણને ભારે મદદ કરી હતી અને બંને ભાઈ બહેનના સંબંધો બંધાયા હતા. રા નવઘણને બહેન જહાલબાઈને આફતના સમયે બચાવવા વચન આપ્યું. સૌરાષ્ટ્રમાં દુષ્કાળ પડ્યો અને જહાલ તેનો પતિ અને કુટુંબ સિંધમાં ગયા. સિંધના રાજવીએ તેનું રૂપ જોયું અને ત્યારે લડાઈ થઈ. રા નવઘણ એ બહેનને દુઃખમાંથી મુક્ત કરી અને ત્યારે પાછા ફરતા રાધનપુર થઈ ધોળકા થઈ ખંભાત આવ્યા. ખંભાતના નગરના પાદરે લશ્કરે પડાવ નાખ્યો. ગામના લોકો લશ્કર જોવા ગયા. ત્યારે જાહલ સાસુના ના કહેવા છતાં પણ તે જોવા ગઈ અને એક વડની ઓથે ઊભી રહી લશ્કરની હિલચાલને જોઈ. તેણે રા નવઘણને જમવાનું નોતરું આપ્યું. ઘેર આવી સાસુને વાત કરી. સાસુ તો આબાદ બની ગયા, પણ વહુએ કહ્યું, શક્તિમાં બધું જ કામ પાર પાડશે. સાંજે બધા જમવા બેઠા એટલે વહુએ સૈન્યના માણસોને જે વડ નીચે તે સંતાઈ હતી તે વડના પાંદડા તોડવા કહ્યું. તેનો થાળ ગણી બધા જમવા બેઠા. વહુએ માં શક્તિની આરાધના કરી, માને સંભાળ્યા અને આ વડમાંથી પ્રગટ થયા અને તેણે બધા લશ્કરને બધી જ સામગ્રી પીરસી અને બધાને ભોજનથી ખૂબ જ સંતોષ થયો. આમ માતાજીએ આવી રીતે રા નવઘણ અને બેન જહાલને પરચો આપ્યો અને જહાલની આબરૂ રાખી. વર્ષમાં એકવાર કે બે વાર ગળાતી વડુચી માતાની વાવ બાબતે ઘણી રસપ્રદ હકીકતો જોવા મળી છે. જેમાં વાવમાં માતાજીને કેરીઓ ધરાવવામાં આવે છે. આ કેરીનું ફળ એક વર્ષ બાદ પણ પાણીમાંથી કાઢવા છતાં એકદમ તાજું જોવા મળે છે. તેના ઉપર પાણીની પણ કોઈ અસર થતી નથી. તેવી જ રીતે માતાજીને ઓઢાડવામાં આવેલી ચુંદડી અને સાડી પણ એ જ સ્થિતિમાં જોવા મળે છે. તેના ઉપર પણ પાણીની કોઈ અસર જોવા મળતી નથી. વાવને ગાળતા સમયે તેમાંથી નીકળતું આ કેરીનું ફળ જે નિસંતાન દંપતી તેના આરોગ્ય છે તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે અને તેના ઘરે ઘોડિયું બંધાય છે. આ એક સત્ય હકીકત છે એવું તેના લોકોનું કહેવું છે. ખંભાતમાં ઘણી જ્ઞાતિઓ આ માતાજીને શ્રદ્ધાથી માને છે. ઘણી જ્ઞાતિઓની તે કુળદેવી છે. લગ્ન પછીનું વરઘોડિયું માતાજીને પગે લાગવા આવે છે અને આશીર્વાદ મેળવે છે. ભાદરવા સુદ ચૌદસને અનંત ચૌદસના દિવસે વડુચી માતાજીના મંદિરે મેળો ભરાય છે. તેમજ મિત્રો, મંદિરની નજીકમાં જ વાવેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. તો મિત્રો, વડુચી માતાજી મંદિરનો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ ઐતિહાસિક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય માતાજી.
દરિયા કિનારા ઉપર વડુચી માતાનું મંદિર આવેલું છે. તેની અંદર એવી કહેવત છે કે રા નવઘણ માં બેન જાસલની રખવાડું કરવા માટે જ્યારે રા નવઘણ ગયો હતો દરિયો પાર કરીને, તો માતાજીએ માં ખોડિયારે એ વડુચી માતાનું જે મંદિર છે એ મંદિરના પગથિયામાંથી રસ્તો આપેલો. આજની તારીખની અંદર એ માતાજીનો એવો ચમત્કાર છે કે ત્યાં આગળ ઓબાની કેરીઓ, કાચી કેરીઓ મૂકવામાં આવે છે અને એ કાચી કેરીઓ અંદર વાવમાં ગોખલામાં મૂકવામાં આવે છે. અને પછી માતાજી જેને સપનું આપે એ 2 કે 3 બાલટી પાણીમાંથી કાઢી અને ઉલે છે તો વાવ ખાલી થઈ જાય. એ આજની તારીખની અંદર આ કલયુગની અંદર પણ માં ખોડિયારનો, માં વડુચીનો આટલો પાવર છે. અને જે આવડ જોગડ તોગાલ હોય હોજ વીજ ખોડલ જોડ સતનીતિ જલહલતી જોત માં ખોડિયાર ખમકારી ખોડિયાર રાવ નવઘણના ભાલા ઉપર બેસવા વાળી અને રાવ નવઘણને જે વચન આપેલું હતું કે ચકલી રૂપે હું તારી જોડે રહીશ અને સુબાને મારવા માટે જે રસ્તો આપેલો એ વડુચીથી અમારા ખંભાતના પ્રાંગણની અંદરથી આ રસ્તો આપેલો, તે અમે એની માટે માના ખૂબ ખૂબ આભારી છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે માને કે અમારા વિસ્તારની અંદર આવું એક વડુચી માતાનું પણ મંદિર છે.